આ તરફ સાબરકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે, એટલે ભીષણ ગરમીના કારણે સાબરકાંઠા જિલ્લાના રસ્તા સુમસામ ભાસી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં ગરમીનો પારો દિવસે ને દિવસે ઊંચકાઈ રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગરમીનો પ્રકોપ વધશે. આજે પણ અત્યારથી જ ગરમીનો પ્રકોપ વધી ગયો છે. અત્યારે સરેરાશ જોવા જઈએ તો બેતાલીસ ડિગ્રીથી લઈને એકતાલીસ બેતાલીસની આસપાસ અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. તો બપોર બાદ બપોર સુધીમાં તાપમાનમાં ધીરે ધીરે વધારો થશે. એ કહી શકાય કે અત્યારે જે ગરમી છે, ગરમીનો પારો પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલ ગરમી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગઈ છે. અને તમે દ્રશ્યો આ જે અત્યારે ગરમીનું તાપમાન જોઈ શકો છો, બેતાલીસ ડિગ્રી પાર થઈ ગયું છે. એટલે કે કહી શકાય છે ગરમી છે, ગરમી અત્યારે આ હિંમતનગરમાં બેતાલીસ પાર થઈ ગઈ ચૂકી છે. તો હજી હજી એક વાગે તેતાલીસ ડિગ્રી અને ત્રણથી ચાર વચ્ચે પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાનું એ મારા મોબાઈલમાં બતાવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે ગરમી વધી આકરી બને અને લોકો એટલે તો અત્યારથી લોકો ઘરમાં લોપાઈને બેઠા છે. ખાસ કરીને રસ્તા ઉપર અત્યારે તો સુમસામ બાકી રહ્યા છે. તો સામે આરોગ્ય વિભાગ દ્વારા પણ લોકોને સાવચેત રહેવા માટે અને જે ગરમીમાં બહાર ન નીકળવા માટેની પણ સલાહ આપવામાં આવી રહી છે. Ishan Verma, news eighteen Gujarati, Himmatnagar, Sabarkantha.
ahmedabadમાં એટીએસને વધુ એક સફળતા મળી છે. પોરબંદરથી એક આરોપીની ધરપકડ થઈ. આરોપી પાકિસ્તાનના સંપર્કમાં હતો, કેટલીક ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી આપતો હતો તેવું હાલ સામે આવ્યું છે. પોરબંદરથી વધુ એકની ધરપકડ કરવામાં આવી છે. એટીએસને આ મોટી સફળતા મળી છે. પોરબંદરથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાકિસ્તાનમાં સંપર્કમાં હતો, કેટલીક ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી આપતો હોય તેવું હાલ સામે આવ્યું છે. મહત્વનું છે કે જે વિગતો સામે આવી છે, પોરબંદરથી હાલ તો એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી પાકિસ્તાનના સંપર્કમાં હોય તેવું હાલ સામે આવ્યું છે. કેટલીક ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી આપતો હતો. એટીએસને આ એક વધુ મોટી સફળતા મળી છે. કેટલીક ગુપ્ત અને મહત્વપૂર્ણ માહિતી આરોપી આપતો હોય તેવું હાલ સામે આવ્યું છે. જોકે વધુ તપાસ કરવામાં આવી છે. આરોપી પાકિસ્તાનના સંપર્કમાં હતો તેવું હાલ ખબરો પ્રમાણે મળી રહ્યું છે અને આ મોટી સફળતા એટીએસની કહી શકાય. જોકે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા નવીન ઝા જોડાઈ ચુક્યા છે. નવીન, પોરબંદરથી વધુ એક આરોપી ઝડપાયો છે, શું વધુ જાણકારી મળી રહી છે?
ગુજરાત એટીએસ દ્વારા છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાન માટે કામ કરતા અને ભારતની ગદ્દારી કરતા એવા જાસૂસોની ધરપકડ કરવામાં આવી રહી છે, આતંકીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર પોરબંદરથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે કે જે ભારતની મહત્વપૂર્ણ અને જે ગુપ્ત માહિતી પાકિસ્તાનને આપતો હતો, પાકિસ્તાનના સંપર્કમાં હતો, તે પ્રકારની વાત સામે આવતા ગુજરાત એટીએસે તપાસ કરીને અને આરોપીની ધરપકડ કરી છે, તેની પૂછપરછ શરૂ કરી છે. કહી શકાય કે આને ઘણી બધી માહિતીઓ શેર કરી છે અને હવે પોલીસ એ તપાસ કરી રહી છે કે તે હની ટ્રેપનો શિકાર બન્યો છે કે પૈસાના કારણે તેને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો, તેની તપાસ કરવામાં આવી રહી છે. મિત્તલ જી.
બિલકુલ નવીન, આભાર સમગ્ર માહિતી બદલ. તો અરવલ્લીથી મહત્વના સમાચાર, મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરી મામલો. અરવલ્લી જિલ્લા કલેક્ટરનું મોટું નિવેદન સામે આવ્યું છે. નકલી કચેરી હોવાની બાબતનું ખંડન કરીએ છીએ. કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબત નકારી છે. નિવૃત્ત અધિકારી મેઝરમેન્ટ બિલ ટ્રેનિંગ માટે રાખી શકે છે. સિક્કાઓ મળ્યા તે તપાસનો વિષય છે. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ થશે. તપાસ કમિટીની રચનાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. વર્તમાન ડેપ્યુટી કાર્યપાલક ઇજનેરના નિવેદન મળી ચૂક્યા છે. જોકે જૂની ફાઇલો મામલે માર્ગદર્શન માટે ગયા હતા તેવું આ નિવેદન સામે આવ્યું છે. અધિકારીઓ આ રીતે જતા હોય છે તેવું કલેક્ટરે કીધું છે. કમિટીમાં ટેકનિકલ હિસાબનીશ કેડરના અધિકારીઓનો સમાવેશ થશે. તો કલેક્ટરે નકલી કચેરી હોવાની બાબતને નકારી કાઢી છે. સિક્કાઓ જે મળ્યા છે તે એક તપાસનો વિષય છે તેવું જણાવ્યું છે. મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરી મળી આવી, જે મામલે મોટા ખુલાસા થયા. નકલી સિક્કાઓ પણ મળી આવ્યા, સાથે સ્ટેમ્પ પણ મળી આવ્યા હતા, પરંતુ કલેક્ટરે તમામ બાબતોનું ખંડન કર્યું છે.
જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે. એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી. ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું, જેમ પહેલે જોવામાં આવ્યો છે અમુક જગ્યાઓ, એવા કશું જ અહીંયા નથી મળ્યું. આ મીડિયાને પણ કાલે મિત્રોએ કવર કર્યું છે. જ્યાં સુધી આ કાગળિયાની વાત છે કે એક નિવૃત્ત અધિકારીને ત્યાં મળ્યા છે, સંભાવના છે, શક્યતા છે કે એ નિવૃત્ત અધિકારી છે, નિવૃત્ત અધિકારી પોતાને અભ્યાસ માટે કે પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરતા હોય, કેમ કે મોટાભાગે કોરી મેજરમેન્ટ બુક મળી છે, તો એમને સ્ટાફની ટ્રેનિંગ માટે પણ એ થઈ શકે છે. અત્યારે એક સિક્કાઓ જે મળ્યા છે એ તપાસના મુદ્દા છે અને એ સિક્કાઓમાં જોવા પડશે, એ પણ એમને પર્સનલ નામના છે, એમાં કઈ પ્રકારની ડેટ છે એ તપાસ હેઠળ છે. આજે કેમ કે આ પંચાયતના મુદ્દા છે એટલે જિલ્લા વિકાસ અધિકારીને અધિકાર પરત્વે એમાં કાર્યવાહી થશે અને એમને આજે કમિટી બનાવીને અને એ તપાસ આજે જ શરૂ કરી રહ્યા છે. અમારી ટીમ કાલે પણ રાત્રે સુધી એમાં કામ કરતી હતી અને તંત્ર એમાં એકદમ સ્ટ્રિક્ટ છે.
ભીષણ ગરમીમાં વાહનોમાં આગની ઘટના વધી છે. ડાંગના વઘઈ સાપુતારા રોડ પર કારમાં આગ ભભૂકી ઉઠી. કારમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે બારીપાડા ગામ વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ પર કારમાં આગની ઘટના બની છે. કારના ચાલકે કાર ઊભી રાખી. કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો છે. કારમાં આગ શોર્ટ સર્કિટથી લાગી હોય તેવું હાલ પ્રાથમિક અનુમાન છે. આગમાં કાર બળી અને ખાખ થઈ છે. તો રાજકોટમાં કારમાં ભીષણ આગ લાગી. આગની ઘટનાથી અફરાતફરી મચી. ધોરાજીના ખરાવાડ પ્લોટ ચાર ધોકા ચોક નજીક કારમાં આગની ઘટના બની. તો આગ લાગતા જ લોકોનો લોકોમાં નાસભાગ મચ્યો હતો અને ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. ahmedabadમાં વાહન ચાલકો માટે સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સીએનજી વાહન હોય તો ઉનાળામાં તકેદારી રાખજો. તકેદારી નહીં રાખો તો તમારા વાહનમાં આગ લાગી શકે છે. ગરમીમાં આગમાં સપડાયેલા સીએનજી વાહનોમાં કેટલાક તારણો મળ્યા છે. ઉનાળાની શરૂઆત થતા વાહનોમાં સંપૂર્ણ ચેક તમારે વાહન કરાવવું જોઈએ, કારણ કે સીએનજી વાહનોમાં ટેન્કનો હાઇડ્રો ટેસ્ટ દર વર્ષે કરાવવો હિતાવહ રહે છે. સમયસર સર્વિસ કરાવવાથી આગની ઘટનાઓ ટાળી શકાય છે. સીએનજી વાહનો ઉનાળામાં પૂર્વે, ઉનાળો આવે તે પૂર્વે ચેક કરાવી લેવા જોઈએ. વાયરિંગ, ઓઇલ લીકેજ અને ઓવરહીટની ચકાસણી પણ તમે કરાવી લો, કારણ કે પેટ્રોલ લીકેજ અને ઓઇલ લીકેજ હોય તો ચેક કરાવી શકો છો. ઉનાળામાં ગરમીમાં ઓઇલ કે પેટ્રોલ લીકેજના કારણે આગ લાગી શકે છે. આગ લાગવાના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. તો ત્રણ વર્ષ પૂર્વ થયા બાદ નાણાં બચાવવા માટે હાઇડ્રો ટેસ્ટ ના કરાવતા વાહનોમાં આગ લાગી હોવાના કિસ્સા સામે આવ્યા છે. ટેન્ક બ્લાસ્ટ થવાનું જોખમ રહે છે. લાંબા ગાળે સર્વિસ ના કરતા, પરંતુ આગની કોઈ એવું વિચારતા હોય કે લાંબા ગાળે સર્વિસ કરીશું તો તે લોકો માટે આ કિસ્સાઓ છે.
ગરમીનો પારો દિન પ્રતિદિન આસમાને જોવા મળી રહ્યો છે, ત્યારે અવારનવાર ગાડીઓમાં આગ લાગવાની ઘટના પણ સામે આવી રહી છે. ત્યારે આગ કયા કારણોસર લાગે છે તે માટે કેવી તકેદારી રાખવી જોઈએ, તે માટે જે ગાડી માટે જે એસીનું કામ કરી રહ્યા છે, ગાડી માટે જે ગેસ ફિટિંગનું કામ કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, અવારનવાર આગ લાગવાની ઘટના ઘટતી હોય છે, એ એનું કારણ શું છે?
જેમ જેમ
પહેલાં તો
અચ્છા જેમ જેમ એની ગરમી વધતી જાય છે તેમ તેમ ગાડીનું ટેમ્પરેચર બી નોર્મલ કરતાં વધારે થતું હોય. પિસ્તાલીસ ડિગ્રી બહારની ગરમી પ્લસ ગરમી, એન્જિનની હીટ, એના કારણે તમારે શરૂઆત તો પહેલાં એવું કરવું પડે કે રેગ્યુલર સર્વિસિંગને તમારે ધ્યાનમાં રાખવી પડે. સર્વિસિંગમાં તમારે ઓઇલ લીકેજ છે, પેટ્રોલ લીકેજ છે, ગેસ લીકેજ છે કે કંઈ પણ તમારે કોઈ બી કોઈ બી જગ્યાએથી પાણી લીકેજ થાય છે, એ સંપૂર્ણ તમારે એક વખત ઉનાળો ચાલુ થતાં પહેલાં સંપૂર્ણ સર્વિસ અને એનું ચેકિંગ કરાવી લેવું જોઈએ. ચેકિંગ કરાયા તદુપરાંત કંઈ લીકેજ કે એવું કંઈ લાગતું હોય તો ઉનાળા દરમિયાન એ બધું કમ્પ્લીટ તમારે મેન્ટેન કરાવી લેવું જરૂરી છે કે ઓઇલ, પાણી લીકેજ બીકેજ આ બધું જો કમ્પ્લીટ હોય તો તેનાથી આ ગરમીમાં તમારી ગાડીમાં આગ લાગવાની શક્યતા નહીવત રહી શકે. એમ ઘણા એવા કસ્ટમર હોય કે પછી સર્વિસ કરાયા વગર ગાડી ડ્રાઈવ કરતા હોય યા લૂઝ કનેક્શન હોય, વાયરિંગનું હોય, પેટ્રોલ લીક થતું હોય, ઓઇલ લીકેજ થતું હોય, જેના કારણે ગાડીઓમાં અવારનવાર આગ લાગવાના કિસ્સા બનતા હોય છે, ફાયર થવાના કિસ્સા બનતા હોય છે. જો એનાથી બચવું હોય તો ઉનાળો શરૂઆત થાય તે પહેલાં એક વખત તમારી ગાડી કોઈ બી નજીકના વર્કશોપ યા કોઈ બી ડીલરને ત્યાં લઈ જઈને સંપૂર્ણ એની ચેક પોઈન્ટ બધા ચેક કરાવી અને એનું બધું કમ્પ્લીટ સર્વિસિંગ જોવડાવી લેવી જોઈએ.
આ આગ લાગવાની ઘટના સામે આવતી હોય છે, એની પાછળ કયા કયા કારણો જવાબદાર સામે આવતા હોય છે?
જનરલી આપણા એનું વેધર જે પ્રમાણે છે એ પ્રમાણે ડસ્ટ એટલી બધી ભરાતી હોય, ઉડતી હોય, જે બધી તમારા રેડિએટરમાં, કન્ડેન્સરમાં કે તમારી ગાડીમાં બધે બી એ ચોંટતી હોય, જેના કારણે પાણી અડતા એમાં શું થાય કે એનો ખાર જામી જાય, ક્ષાર જામી જાય, રેડિએટર ચોકઅપ થાય. રેડિએટર ચોકઅપ થવાથી ગાડી પાણી ફેંકી દે, ગાડી ઓવરહીટિંગ થાય. ઓવરહીટિંગના કારણે તમારી ગાડી ગમે ત્યાં રેડ ગેસ્કેટ પાણી ફેંકીને એ ગરમ થઈ જાય. એ જો કસ્ટમરને ધ્યાનમાં ના આવે ને એમાં ડ્રાઈવ કરે તો પણ ગાડીમાં આગ લાગવાના ચાન્સીસ છે. પછી અમુક જે એક્સ્ટ્રા વાયરિંગ તમે બહારથી જે કરાવો છો કે હેડલાઇટ બલ્બનું છે કે એ છે, એવા બે ચાર કિસ્સા એવા બી આવ્યા છે કે વાયરિંગના લીધે બી ગાડી ફાયર થાય છે. કેમ કે ગરમીના કારણે વાયરો વધારે ગરમ થવાથી લો ક્વોલિટીના વાયરિંગને એના કારણે બી ગાડીઓ ફાયર થાય છે. પેટ્રોલ લીકેજ હોય એની પાઇપો સમયાંતરે તમારે બદલાવતા રહેવું પડે. જો પાઇપો લીકેજ થઈ ગઈ હોય, હાર્ડ થઈ ગઈ હોય, બરડ થઈ ગઈ હોય તો તમારે રેગ્યુલર સર્વિસિંગમાં એ પોઈન્ટ ખાસ તમારા મિકેનિકને આપી ચેક કરાવી અને એ રિપ્લેસ કરાવવી જોઈએ.
ચોક્કસથી તો જે પ્રકારે જે વાહનો હોય છે તે ઉનાળાની શરૂઆતમાં એક તો બહારની ગરમી હોય છે અને સાથે સાથે જે એન્જિન હોય છે તે પણ ગરમી ફેંકતું હોય છે, આમ ડબલ ગરમી થતી હોય છે અને તેના કારણે આ પ્રકારના કિસ્સા જે છે તે બનતા હોય છે. પરંતુ તકેદારી રાખવી જોઈએ અને ત્યારબાદ જે એન્જિન અને સર્વિસની જે બાબતો જે છે તેમાં પૂરતી તકેદારી રાખવામાં આવે તો આ પ્રકારના કિસ્સામાંથી બચી શકાય છે. કેમેરા પર્સન હરીશ શર્મા સાથે Gautam Shrimali, news eighteen Gujarati, Ahmedabad.